વિસાવદરમાં ગૌમાતને સિંહ દર્શન માટે બાંધી ગૌસેવકો દ્વારા કાર્યવાહીની માંગ. વિસાવદરના નવા હથાપીરની દરગાહ પાસે અવારનવાર ગીરના ઘરેણા સમાન વનરાજના આટાફેરા હોય છે, ત્યારે ગત રાત્રે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા સિંહ દર્શન કરવાની લાઈમાં રાત્રે ગૌમાતને ઝાડ સાથે દોરડાથી બાંધીને અમાનવીય કૃત્ય કરેલ અને જંગલી જનાવર દ્વારા ગૌમાતને ઈજા પહોંચાડેલ. ત્યારે આ બાબતનો ફોન વિસાવદરના ગૌસેવા સમિતિના તાલુકા પ્રમુખ અમિત બડેલિયાને થતાં રાત્રિના 2 વાગે ગૌમાતને છોડાવીને સારવાર કરાવેલ. આવા કૃત્ય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને કાયદાનું ભાન કરાવવા માટે અમિત બડેલિયા દ્વારા વિસાવદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટમાં લેખિત અરજી કરેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
વિસાવદર તાલુકા ગૌરક્ષા પ્રમુખ. 13 તારીખની વહેલી સવારે એટલે કે 2:30થી 3ના ગાળામાં એક ગૌવંશને સિંહ દર્શન માટે અમુક લોકોએ ત્યાં ઝાડ સાથે દોરડા વડે બાંધી દેવામાં આવેલી હતી. ત્યારબાદ અમને વિસાવદર ગોકુળ ગૌરક્ષા ટીમને જાણ થતાં રાત્રે 2 વાગે અમારી ગાડી લઈ અને ગૌ માતાને ત્યાંથી સિંહના મુખમાંથી છોડાવી અને વિસાવદર શ્રી કૃષ્ણ ગૌશાળામાં સારવાર માટે લાવ્યા હતા. જય ગૌ માતા, જય શ્રી રામ.
હવે એ ગૌમાતને બાંધેલી હતી એ પછી તમે શું કર્યું?
ગૌ માતાને ઝાડ હારે બાંધેલી હતી ત્યારથી અમારી ટીમ દ્વારા ગૌ માતાને ત્યાંથી મુક્ત કરી અને અમારા બોલેરામાં પિકઅપમાં લાવી અને ગૌશાળાએ લાવેલા હતા.
કે આગળની કાર્યવાહી તમે શું કરી?
અમે લોકોએ વિસાવદર પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે અને ફોરેસ્ટરમાં પણ ફરિયાદ કરેલી છે.